નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi પૂજ્ય શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજ તેમજ બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી મહારાજના આશીર્વાદથી, પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીની પ્રેરણાથી ડભોઈ સત્તરગામ પટેલવાડી ખાતે ત્રિદિવસીય શિક્ષાપત્રી પારાયણ હાલ ચાલી રહેલા શ્રાવણ માસ નિમિત્તે રાખવામાં આવ્યા, જેમાં ડભોઈ સહિત આસપાસના ગામોના હરિભક્તો મોટી સંખ્યામાં જોડાયા. હરિભક્તો દ્વારા શિક્ષાપત્રી પારાયણનું આયોજન કરવામાં આવ્યું છે. ડભોઈ સત્તરગામ પટેલવાડી ખાતે શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજ અને બ્રહ્મસ્વરૂપ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી મહારાજના આશીર્વાદ અને પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજ હરિરામ સુખડાના પ્રેરણાથી શિક્ષાપત્રી પારાયણનું ત્રિદિવસીય આયોજન. આ પ્રસંગે પૂજ્ય નિર્મળ સ્વામી, પૂજ્ય સાધક સ્વામી, પૂજ્ય શ્રીજી સૌરભ સ્વામી, પૂજ્ય શ્રીજી વલ્લભા સ્વામી, પૂજ્ય ભગવત સ્વરૂપ સ્વામી, પ્રાદેશિક સંત પૂજ્ય સેવક સ્વામીના માર્ગદર્શન હેઠળ શિક્ષાપત્રી પારાયણ ત્રિદિવસીય યોજાયો. ડભોઈ સહિત આસપાસના ગામોના હરિભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને આશીર્વાદ લઈ તેમણે માર્ગદર્શન મેળવ્યું.
સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વામી મહારાજની જય જય જય. ગુણાતીતાનંદ સ્વામીમાં વાતમાં એક વાત લખી છે કે ગિરનારમાં જેટલા વૃક્ષ છે એટલા કલ્પવૃક્ષ હોય અને ગિરનારમાં જેટલા પથ્થર છે એટલા પારસમણી હોય, એ બધા છોડી અને સંત સમાગમ કરવો એ અધિક છે. તો એ એ નિમિત્તે બધા ભક્તો, બધા હરિભક્તો ભગવાન સ્વામિનારાયણે અને બધા અવતારી પુરુષ છે જે હું સંત થકી પ્રગટ હોય, ભગતજી મહારાજ, જાગા સ્વામી, કૃષ્ણજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ અને હરિપ્રસાદ સ્વામી અને હાલ પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વામી મહારાજ એ શિક્ષાપત્રી શું છે, વચનામૃત શું છે, એ દર ચતુર્માસમાં એમાં શ્રાવણ માસમાં આ પારાયણો કરે છે. અને એ પારાયણના નિમિત્તે બધા ભક્તોને પરોક્ષના બધા જે આજુબાજુ જે હરિભક્તો આવતા હોય, પરોક્ષના કોઈ વ્યક્તિ આવતી હોય તો શિક્ષાપત્રીમાં લખ્યું છે કે લખત કર્યા સિવાય કોઈ કામ ન કરવું. એ સંત પ્રધાન જીવન, શિક્ષાપત્રી પ્રમાણ જીવન જીવે અને વચનામૃત છે એવા ભક્તો સાથે, એવા સંતો સાથે ખરેખરી દોસ્તી થાય તો એ માટે આ પારાયણો કરવામાં આવે છે. અને પારાયણના માધ્યમથી બધા હરિભક્તો કેમ કરીને ધાર્મિક રહે, પારાયણના માધ્યમથી કેમ કરીને ભગવાનને ઓળખવા, પારાયણના માધ્યમથી કેમ કરી સંત પ્રધાન જીવન જીવાય, એ માટે હું આ બધા પારાયણો યુગ પુરુષે શરૂ કર્યા છે. એ માટે બધા ભક્તો બધા પારાયણનો લાભ લીધો, તેથી ખૂબ ખૂબ ધન્યવાદ. જય સ્વામી.